ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં અશ્લીલ ડાન્સનો એક વિડીયો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, ભોજપુરના શકુરપુર ગામમાં શનિવારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાતો, તેમાં ફુહડ ડાન્સ કરાયો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. ગાઝિયાબાદ સ્થિત મોદીનગરના શકુરપુર વિસ્તારમાં યોજાયેલા કાર્યક્રમનો વિડીયો viral થયા બાદ ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે મંચ ઉપર ગ્રામ પ્રમુખ બબલી ચૌધરી ઉપરાંત સાંસદ ડોક્ટર સત્યપાલસિંહ અને ધારાસભ્ય ડોક્ટર મંજુ સિવાચનું બેનર પણ હતું. કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય ઉપરાંત ભાજપના ઘણા નેતાઓ અને અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. અહેવાલો મુજબ, આયોજકોએ ભીડને એકઠી કરી મંચ પર મહિલા ડાન્સ કરાવ્યો હતો, જેથી વિવાદ વધતા મામલે અધિકારીઓએ આવું કોઈ આયોજન કરાયું ન હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.